નમસ્કાર ખેડૂત મિત્રો, રત્નાકર ઇન્ડિયા લિમિટેડમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે મળવા આવ્યા છીએ રસુલપરા ગામમાં પ્રગતિશીલ ખેડૂત એવા અનંતભાઈ ડોબરિયા. તો જેમના વિશે આજે આપણે વાત કરીએ કે ભાઈ આજે આપણું રત્ના પેકલો છે તો એમનું એને રિઝલ્ટ મળેલું છે, તો એના વિશે વાત કરશું. તો અનંતભાઈ, તમે આ પ્રોડક્ટ જે વાપરેલી છે રત્નાકરની, એમાં તમને પહેલાં કઈ રીતના તમે વાપર્યું અને કઈ રીતે રિઝલ્ટ મળ્યા?
હા, હવે આ રત્ના પેકલોક છે એ મેં તો ગયા વર્ષેથી યુઝ કર્યો છે. આની પહેલાં મેં બીજી ઘણી કંપનીના કલ્ટરનો યુઝ કરેલો છે, પણ એમાં મને ક્યાંય રિઝલ્ટ એટલું બધું મળ્યું નહીં. પણ ગયા વર્ષે મેં મારા ઘરનામાં પહેલાં ટ્રાય મારી, પછી આ વખતે મેં બીજો એક બગીચો રાખીને ટ્રાય મારી, એમાં બહુ સારું રિઝલ્ટ મળ્યું. ને એમાં આગળના બે વર્ષે બીજા અલગ અલગ કંપનીના પાયા હતા. એક વર્ષે 15 મણ કેરી હતી, બીજા વર્ષે 50-60 મણ હતી, ને આ વર્ષે 300 મણ કેરીનો અંદાજ છે એમાં.
મતલબ આ પ્રોડક્ટ વાપરવાથી તમને એટલું બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે.
ને આ એટલું રીતે ને આ વર્ષે તો એમ કહેવાય કે ક્યાંય છે નહીં ને સારામાં સારું રિઝલ્ટ મળ્યું કે આ બગીચામાં કેરી બાકી થતી જ નહોતી એવું.
તો તમે અમારા ખેડૂતોને આ વાપરવા માટે અભિપ્રાય આપશો તમારો?
ને ખેડૂતોને એક મારી અપીલ છે કે જો રત્ના પેકલોક વાપરે તો એનું સારું રિઝલ્ટ બધા ખેડૂતોને મળશે ને બહુ સારું રિઝલ્ટ છે, વાપરા જેવી પ્રોડક્ટ છે. તો ખેડૂતોને વિનંતી કે બધા વાપર્યા ને રિઝલ્ટ મેળે.